વાલિયાની શ્રીરંગ નવચેતન વિદ્યા મંદિર શાળા ખાતે ધારાસભ્યની સૂચનાને પગલે વન વિભાગ દ્વારા અગિયારસો જેટલા ફળાઉ વૃક્ષોના રોપનું વિતરણ કરાયું. વાલિયા ખાતે યોજાયેલ પંચોતેરમાં વન મહોત્સવમાં ધારાસભ્ય રીતેશ વસાવાએ વિદ્યાર્થીઓને ફળાઉ વૃક્ષોના રોપા વિતરણ કરવા આપેલ સૂચનાના આધારે આજરોજ વાલિયા વન વિભાગના દિનેશ રાઠવા અને શ્રીરંગ નવચેતન વિદ્યા મંદિર શાળાના શિક્ષક ભીમસિંહ વસાવાના હસ્તે અગિયારસો જેટલા ફળાઉ વૃક્ષોના રોપનું વિતરણ નવ કલાકથી કરવામાં આવ્યું હતું, જેના થકી બાળકો પર્યાવરણનું જતન કરતા થાય અને ભાવિ પેઢીને પ્રકૃતિનું રક્ષણ કરતા થાય તે માટે આ રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ધારાસભ્યશ્રીએ સૂચના આપવામાં આવેલી કે સ્કૂલના બાળકોને રોપા વિતરણ કરજો, ફોરેસ્ટ તરફથી કરવામાં આવે તો સારું. તો આજ રોજ નવચેતન વિદ્યા મંદિર ખાતે ફળાવ રોપાનું અગિયારસો રોપા જેટલાનું બાળકોને વિતરણ કરવામાં આવ્યા.